જનતામાં લોક અદાલતની કાર્યવાહી પ્રત્યે લોકોનો વિશ્વાસ બેસે તે ઉદ્દેશ્યથી એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર જનતા તથા અલગ અલગ પ્રકારના વ્યાપારિક કાર્ય સાથે જોડાયેલ જનતામાં લોક અદાલતની કાર્યવાહી પ્રત્યે વિશ્વાસ આવે તેવા ઉદ્દેશ્યથી માનનીય મુખ્ય ન્યાયાધીશ સુરત ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ રાહુલ ત્રિવેદી દ્વારા લોક અદાલત અવેરનેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના અલગ અલગ ધંધાકીય એસોસિએશનના હોદ્દેદારો તથા પ્રમુખશ્રીઓએ હાજરી આપી હતી. વ્યાપારિક કાર્ય સાથે જોડાયેલા લોકો કઈ રીતે લોક અદાલતનો લાભ લઈ કાયદાકીય આંટીઘૂંટીથી પરે કઈ રીતે સરળ ન્યાય મેળવી શકે તે બાબતે લોક અદાલતના અનેક ફાયદા અને પ્રોસિજર સદર કાર્યક્રમમાં નામદાર શ્રી રાહુલ ત્રિવેદી દ્વારા વેપારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. તો સદર કાર્યક્રમ District and Session Court Surat conference room ખાતે યોજાયો હતો, જેમાં બારના હોદ્દેદારો, અન્ય વરિષ્ઠ વકીલો તથા એસોસિએશનના પ્રમુખોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસાના નિર્દેશ અનુસાર સમગ્ર દેશમાં સમયાંતરે બિનખર્ચાળ અને ઝડપી ન્યાય પક્ષકારોને મળે તે માટે વૈકલ્પિક તકરાર નિવારણના બે સબળ માધ્યમ મીડિયેશન અને લોક અદાલત, એના પ્રસાર કરવા માટે અલગ અલગ કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. ગુજરાતમાં આ પૈકી લોક અદાલત એક ખૂબ જ પ્રચલિત બનેલ વ્યવસ્થા છે. લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ ઓગણીસો ને સત્યાસી અમલી બન્યા પહેલાં પણ ઓગણીસો ને બ્યાસીમાં આખા ભારતમાં સૌ પ્રથમ લોક અદાલત ગુજરાતમાં થઈ હતી. ગુજરાતમાં કોમર્શિયલ હબ એ સુરત છે. ઘણા બધા વેપારીઓ અને એસોસિએશન્સ જે છે તેમના મેમ્બર્સ, એમના વચ્ચેની ધંધાકીય જે તકરાર છે, જેમાં પક્ષકારોને અદાલતી ચુકાદા અથવા તો કોર્ટની જે પ્રોસિડિંગ્સ છે એના નિર્ણય કરતાં વધારે પોતાની બિઝનેસની જે ડિસ્પ્યુટ છે એનો નિવેડો આવે તેમાં રસ હોય છે. આ તકરારોના નિવારણ માટે લોક અદાલત એ ખૂબ જ સબળ માધ્યમ છે. અમને જાણવા મળેલ છે કે ઘણા બધા એસોસિએશનના મેમ્બર્સને લોક અદાલતની પૂરતી સમજ નથી. લોક અદાલત કેવી રીતે અસરકારક રીતે તેમની તકરારનો નિવેડો લાવી શકે, લોક અદાલતના ફાયદા શું શું છે, લોક અદાલતથી સમાધાન થાય તો બંને પક્ષકારોને બંધન કરતા થાય અને તેનું સ્વરૂપ દીવાની અદાલતની ડિક્રી જેવી હોય તેવી ઘણી જાણકારી ઘણા બધા ધંધાદારીઓને નથી. તેથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત દ્વારા અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન Legal aid defence council Surat અને સુરત સિટી એડવોકેટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજે અમે સુરતમાં કાર્યરત તમામ ધંધાકીય એસોસિએશન્સને, જેઓ રજિસ્ટર્ડ અથવા અનરજિસ્ટર્ડ છે, જે અલગ અલગ ધંધામાં સંકળાયેલા હોય, ડાયમંડમાં હોય, ટેક્સટાઇલમાં હોય, તેમના હોદ્દેદારોને બોલાયા છે, એમના ઓફિસ બેરર્સને બોલાયા છે અને અમો દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવશે કે લોક અદાલત આ એસોસિએશનના મેમ્બર્સ એટલે કે બિઝનેસ પીપલ માટે કેવી રીતે ઉપયોગી છે, તેમાં પાર્ટિસિપેટ થવું કેટલું સરળ છે અને ધારો કે લોક અદાલતથી સમાધાન ના પણ થયું તો તેમનો અદાલતી નિવેડો લાવવાનો માર્ગ જતો નથી રહેતો અને લોક અદાલત બિનખર્ચાળ અને ઝડપી ન્યાય આપી શકે તેવા અમુક દાખલા જે થયેલા છે એની જાણકારી અમે તેમને આપવા માંગીએ છીએ. તે લોક અદાલતના પ્રસાર સારું આજે અમે એક પ્રમાણિક પ્રયાસ કર્યા.